પાન મસાલા તમાકુ ખાવાવાળા લોકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. અત્યારના બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. રાજ્યમાં તમાકુ મસાલા પર એક વર્ષ પ્રતિબંધ મુકાયો છે. હું છું રોહિત કળથિયા અને તમે જોઈ રહ્યા છો AK47 viral news Gujarati. વિડીયોને શરૂ કરતા પહેલા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા મારા લેટેસ્ટ ન્યૂઝ તમને મળતા રહે. અત્યારના મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં તમાકુ મસાલા પાન ઉપર પ્રતિબંધ એક વર્ષ સુધી લંબાવવામાં આવ્યો છે અને જો તમે તમાકુ પાન મસાલાનું વિતરણ કરશો તો તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નીતિન પટેલે કહ્યું, જો કાયદાનો ભંગ થશે તો તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. છેલ્લા 3 વર્ષમાં પેઢીઓની તપાસ કરી 11 લાખ રૂપિયા દંડ વસૂલ્યો છે. અત્યારના મોટા સમાચાર આવી રહ્યા છે. પૂરા ગુજરાતમાં તમાકુ મસાલા પાન ઉપર એક વર્ષ પ્રતિબંધ મૂક્યો છે અને આ પ્રતિબંધને લંબાવવામાં આવ્યો છે. આ નિર્ણય નીતિન પટેલ દ્વારા લેવામાં આવ્યો છે, જેનું પાલન કરવું તમારે બહુ જ જરૂરી છે. જો આ વસ્તુ કરતા અથવા તો વેચતા પકડાશો તો તમારી સામે મોટા પગલાં લેવામાં આવશે, એક્શન લેવામાં આવશે, જેની કાર્યવાહી સંપૂર્ણ રીતે કરવામાં આવશે. અત્યારના મોટા સમાચાર. દર્શક મિત્રો, અત્યારે વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ભૂલ્યા વગર લાઈક કરો, શેર કરો જે પાન મસાલા ખાય છે તેને, અને આ બ્રેકિંગ ન્યૂઝ આપો અત્યારે જ. તો મળીએ આવા જ લેટેસ્ટ ન્યૂઝ સાથે. તમે જ્યાં રહો ખુશ રહો. જય હિન્દ, વંદે માતરમ.